દિવાળી પહેલા સુરત એસીબીના હાથે લાંચિયો અધિકારી ચડ્યો. અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીના અધિકારી અઢી લાખની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાયો છે. દસ્તાવેજમાં વાંધો નહીં કાઢવા અને ઓર્ડર કરી આપવાના નામે ત્રણ લાખ રૂપિયાની લાંચ માંગી હતી. સુરતમાં જમીન ખરીદી મામલે દસ્તાવેજમાં કોઈ વાંધા નહીં કાઢી ઓર્ડર કરવાની કાર્યવાહી પેટે રૂપિયા બે પોઈન્ટ પાંચ લાખની લાંચ લેતા સુરતના અડાજણ સબ રજિસ્ટ્રાર કચેરીનો સબ રજિસ્ટ્રાર મહેશ આર પરમાર એસીબીના હાથે ઝડપાઈ ગયો છે. એસીબી પાસેથી મળતી માહિતી મુજબ ફરિયાદીના સંબંધી ખેતીની જમીન ખરીદવાના હતા, જે માટે સબ રજિસ્ટ્રાર કચેરી અડાજણ સુરત ખાતે દસ્તાવેજ નોંધવા નિયમ અનુસાર ભરવાની થતી તમામ ફી ભરી દસ્તાવેજની નોંધણી કરાવી હતી. જે દસ્તાવેજનો અન્ય કોઈ વાંધા નહીં કાઢી ઓર્ડર કરવાની કાર્યવાહી કરવાના આવેશ પેટે આરોપી મહેશ પરમારે રૂપિયા ત્રણ લાખની લાંચની માંગણી કરી હતી. જે લાંચની રકમ ફરિયાદી આરોપીને આપવા માંગતા ન હોવાથી તેમણે એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપી હતી, જેને આધારે સબ રજિસ્ટ્રાર અડાજણની કચેરીમાં લાંચના છટકાનું આયોજન કરાયું હતું, જેમાં ફરિયાદી પાસેથી બે પોઈન્ટ પાંચ લાખની લાંચ લેતા મહેશ પરમાર ઝડપાઈ ગયો હતો.
એક જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના અસીલ એ જમીન ખરીદવાના હતા. એ જમીન ખરીદવાના જે કાર્યવાહી હતી એના ભાગરૂપે તમામ કાયદેસરની જે ફીસ ભરવાની હતી તમામ ફીસ ભરી અને દસ્તાવેજનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. એ દસ્તાવેજનું જે રજિસ્ટ્રેશન થયેલું હતું એ દસ્તાવેજમાં અન્ય કોઈ પ્રકારના વાંધા નહીં કાઢી અને દસ્તાવેજ છૂટો કરવાના અવેજ પેટે આ કામના આક્ષેપિત મહેશ કુમાર રણજીતસિંહ પરમાર, જેઓ સબ રજિસ્ટ્રાર સુરત આઠ અડાજણ ફરજ બજાવે છે, તેઓએ પ્રથમ ત્રણ લાખની માગણી કરેલી અને ટ્રેપ દરમિયાન અઢી લાખ રૂપિયા એમણે રકઝકના અંતે સ્વીકારેલા અને તેઓ પકડાયેલા છે. તેઓ વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને તપાસ ચાલુ.
કેટલી સેલેરી હતી?
આક્ષેપિત મહેશકુમારની સેલરી એંસી હજાર રૂપિયા હતી અને જેઓ ક્લાર્કથી ભરતી થઈ અને સબ રજિસ્ટ્રાર સુધી પહોંચેલા છે, તેઓની ફરજનો સમય લગભગ સત્યાવીસ વર્ષ જેટલો થાય છે.
સાહેબ, એની કોઈ મિલકત કે એની કોઈ તપાસ?
હા, આવું જ આગળ જે જે ટૂંકમાં અમને ઇનપુટ મળશે એ મુજબ અમે ઇન્વેસ્ટિગેશન કરીશું અને આપનો વખતો વખત જાણ પણ કરીશું.
સર, આરોપી આરોપી કોની? એસીબી દ્વારા કેટલા દિવસની માંગણી?
આજે ચાર દિવસની એના રિમાન્ડની અમે માગણી પણ કરી.